ખેડૂતો અને કામદારોના પડતર પ્રશ્નોને લઈ ઉપલેટામાં ગુજરાત કિસાન સભા તેમજ આંગણવાડી મહિલાઓ દ્વારા રેલી કાઢી મામલેદારને આવેદનપત્ર આપી રાષ્ટ્રપતિ સમક્ષ રજૂઆત કરાઈ દેશમાં હાલ ખેડૂતો અને કામદારો પોતાના હક અને અધિકાર માટે કેન્દ્ર સરકાર સમક્ષ આંદોલનના માર્ગે જઈ રહ્યા છે ઘણા સમયથી ખેડૂતો અને કામદારો મજૂરોને પડતર માંગુ સરકારે વાયદા કરીને પણ પૂરી નથી કરી આ ખેતી પ્રધાન દેશમાં ઘણા ખેડૂતો તેમજ મજૂરોની રોજગારી ફક્ત ખેતી ઉપર હોય છે હાલના સમયમાં ખેડૂતો અનેક સમસ્યાઓથી ઘેરાયેલા છે જેમાં અતિવૃષ્ટિ વાવાઝોડા કમોસમી વરસાદ તેમજ કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ મોટી નુકસાની વેઠવાનો વારો આવે છે આ ઉપરાંત ખેત પેદાશો ઉત્પન્ન કરવા માટે ખાતર બિયારણ જંતુનાશક દવાઓ ડીઝલ તેમજ ખેતી માટે ઉપયોગમાં આવતા ઓજારો આ તમામ વસ્તુઓમાં જે ભાગ લગાતાર વધી રહ્યા છે તેથી ખેડૂતો ખૂબ સંકટમાં આવી રહ્યા છે આથી ખેડૂતો કરજ આવી આપઘાત કરવાના પણ બનાવ બની રહ્યા છે આવી તમામ બાબતોને લઈ ખેડૂતોએ વર્ષ બે હજાર વીસ એકવીસમાં દિલ્હી ફરતે આંદોલનો કર્યા હતા જેમાં સરકારે ખેડૂત સંગઠનો સાથે સમાધાન કરી તમામ માંગણીઓ પૂરી કરવા બાહેધરી ધરી અને વચનો આપ્યા હતા તે મુદ્દાઓ પર હાલ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી ત્યારે ફરી એકવાર ખેડૂતો અને કામદારોએ ગુજરાત કિસાન સભા સાથે મળી મુખ્ય માર્ગ ઉપર રેલી યોજી ઉપલેટા મામલતદારને આવેદનપત્ર પાઠવી દેશના રાષ્ટ્રપતિ સમક્ષ ખેડૂતોની લાગણી અને માંગણી અંગે જાણ કરી ખેડૂતોના અને કામદારોના પડતર પ્રશ્નો હલ કરવાની અપેક્ષા સાથે રજૂઆતો કરાઈ હતી બે હજાર ખેડૂતોએ રાષ્ટ્રવ્યાપી આંદોલનો કર્યા હતા ત્યારે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવા ખેડૂતોના કર્જ નાબૂદ કરવા નવો વીજ કાનૂન રદ કરવા ખેડૂતોને ખેત મજૂરોને નાસિક વૃદ્ધ પેન્શન આપવા તેમજ ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ રોજગારી આપવા જેવા વાયદાઓ કરી બાહેધરી આપી હતી આમાંનું હજુ સુધી કોઈ આયોજન ન થતા ફરી એકવાર ખેડૂતોએ આંદોલન શરૂ કરી રાષ્ટ્રપતિ સમક્ષ ભલામણો કરવામાં આવી હતી મારું નામ સમા નિલોફર અમે બે દિવસની રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાયેલા છીએ અમારી મુખ્ય માંગ છે કે અમને પહેલા તો કાયમી કરો વીસ હજાર પગાર આપો હેલ્પર ને દસ હજાર ને અમને વીસ હજાર અને અમારી કાયમી માંગ એવી છે કે અમને છે ને કા રજિસ્ટર માં કામગીરી કરાવો ને કા મોબાઈલ ની કામગીરી કરાવો અને અમને છે ને જે ગ્રેચ્યુટી આપી છે ને એ હજી અમને મળી નથી ઘણા બહેનો ને અને અમને કાયમી કરશે ને તો જ અમે છે ને આ કામગીરી આગળ કરશું જો નહીં કરવામાં આવે તો અમે આંગણવાડી ને તાળા આપશું અને એક પણ પોષણની ની કામગીરી નહીં કરીએ પ્રોત્સાહિત કામગીરી નહીં કરીએ અને ચૂંટણી નો બહિષ્કાર કરશું અમારા મમ્મી પપ્પા ને કહેશું અને અમારા કુટુંબજનો ને કહેશું

આજે દિલ્હીની અંદર જે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે સંયુક્ત કિસાન મોરચાના નેતૃત્વમાં તેમણે આહવાન કર્યું હતું કે તારીખ સોળના રોજ ગામડા બંધ અને ભારત બંધ અને ચક્કા જામ અમે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજે ઉપલેટામાં કાર્યક્રમ કર્યો છે અને આ કાર્યક્રમ સરકાર સમક્ષ માંગ કરી છે કે સરકારે બે હજાર એકવીસમાં ખેડૂતો સાથે કરેલ સમાધાનનો અમલવારી કરી નથી એ અમલવારી કરે ખેડૂતોને ટેકાના ભાવ માટેનો કાયદો બનાવે ખેડૂતોના કરજા નાબૂદ કરે ખેડૂતો અને ખેત મજૂરોને પેન્શન આપે વીજળીનું ખાનગીકરણ બંધ કરે અને ખેડૂતોના જે કહેવાતા અનેક પ્રાણ પ્રશ્નો છે એ બાબતે સરકાર ખેડૂતોને આપે સરકાર જે રીતે કોર્પોરેટ કંપની તરફી નીતિઓ બનાવી રહી છે તેને કારણે આજે ખેડૂત અને ખેત મજૂરોની રોજગારી જૂટવાતી જાય છે ખેડૂતો કરજદાર બનતા જાય છે ગામડાના અને ખેતમજૂરો કરજદાર બનતા જાય છે આ તમામ આપઘાતનું પ્રમાણ વધી ગયું છે અને વધી જવા મુખ્ય કારણ છે એ જે ટેકાના ભાવ મળવા જોઈએ સમિતિએ સમિતિ ભલામણ કરી હતી અને એના ટેકાના ભાવ મળવા જોઈએ એની સરકાર અમલવારી કરતી નથી અને કૃષિ વિજ્ઞાનિક સ્વામિનાથનજીને આજે ભારત રત્નનો એવોર્ડ આપે છે ભારત રત્નનો એવોર્ડ આપ્યો એની અમને ખુશી છે પરંતુ સરકારે ભારત રત્નના

અને ખેડૂતોને અને શ્રમિકો માટે કામ કરો એવી અમારી આજની માંગ છે